Veravalમાં સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું. 4 કરોડની જમીન પર કબજો કરી તેને ભાડે આપી દેવામાં આવી, જે દબાણો હવે દૂર કરવામાં આવ્યા છે. gir somnathમાં જેમ પાછલા એકાદ વર્ષથી બાહોશ collector digvijaysinh jadeja દ્વારા સમગ્ર જિલ્લામાંથી ગોતી ગોતીને આવા બધા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, એમાં કદાચ હવે નવાઈ નહીં રહી હોય, પણ આ મામલો આજે અહીંયા ચર્ચાઈ રહ્યો છે કારણ કે આમાં કંઈક નવું દેખાઈ રહ્યું છે અને જે નવું છે એ છે ભાજપ નેતાનું નામ. કોણ છે આ ભાજપના નેતા અને આ દબાણના મામલામાં કેમ આવી રહ્યું છે તેમનું નામ, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પાછલા એકાદ વર્ષથી somnathમાં સરકારી જમીન પરના દબાણ હટાવવાને લઈને અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત કડીમાં પ્રભાસ પાટણના ભાલકા અને ભીડિયાની વચ્ચે આવેલી ગુજરાત મેરીટાઈમ બોર્ડની જમીન પર થયેલ દબાણ હટાવવામાં આવ્યું હતું. આ જમીન પર એક શખ્સે કબજો કરી અન્યને ભાડે આપી દીધો હતો. somnath જિલ્લા કલેક્ટરના આદેશથી ભાલકા અને ભીડિયા વિસ્તારની વચ્ચે ગુજરાત મેરીટાઈમ બોર્ડની 3200 ચોરસ મીટર જમીન પર કરવામાં આવેલ દબાણ દૂર કરવામાં આવ્યું છે, જેની આજના દિવસે બજાર કિંમત અંદાજે 4 કરોડ રૂપિયા છે. ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને સાથે રાખીને જિલ્લા વહીવટી તંત્રએ આ જમીન ખુલ્લી કરાવી છે. પણ અહીંયા પ્રશ્ન એ છે કે આ કબજો કરનાર છે કોણ? ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓના ફરિયાદ બાદ જિલ્લા collector તંત્રએ દબાણની જમીન અંગે જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે જેમ્સ રોબર્ટ નામની વ્યક્તિએ આ જમીન 40,000 રૂપિયામાં સિઝનલ ભાડા પેટે રાખી છે અને આ શખ્સની જ્યારે વધુ પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે જમીન તો ભાજપ નેતા કિશોરભાઈ કુહાડાના નામની છે એવું કહેવાય રહ્યું છે. જે જમીન ગુજરાત મેરીટાઈમ બોર્ડની છે, જમીન કિશોરભાઈ કઈ રીતે ભાડે આપી શકે? ગુજરાત મેરીટાઈમ બોર્ડની 3200 ચોરસ મીટર જમીન પર કિશોરભાઈએ કબજો કરી 40,000 રૂપિયા માસિક ભાડું લઈને લાખો રૂપિયા ભેગા કરી લીધા. બોલો, આવો ધંધો ક્યાંય જોયો છે? ન કોઈ રોકાણ, ન કોઈ મહેનત અને લાખો રૂપિયાની કમાણી. આવું તમારે કરવું હોય તો તમે પણ ભાજપના ખેસ ધારણ કરી લો, કારણ કે ભાજપના નાનામાં નાના કાર્યકરથી માંડીને કેબિનેટ મંત્રી સુધી કોઈ પણ હોય તેને જાણે કોઈ કાયદા કાનૂન લાગુ જ ન પડતા હોય તેવું લાગી રહ્યું છે. આ વિશે gir somnath જિલ્લા કલેક્ટરે માહિતી આપી છે. સાંભળીએ શું કહી રહ્યા છે digvijaysinh jadeja.
ગતરોજ જીઆઈડીસીની વિઝિટ દરમિયાન એક ખુલ્લી જગ્યામાં ફરતું એમ કે કંતાન બાંધી અને ત્યાં માછલી સુકવવાનો વ્યવસાય કરતા હોવાનું ધ્યાને આવતા થોડું શંકાસ્પદ જણાતા તેની પૂછપરછ કરતા તેને પોતાનું નામ જેમ્સ રોબર્ટ જણાવે અને જગ્યાની માલિકી બાબતે પૂછતા કે આ જગ્યા તેને નારાયણ આઈસ ફેક્ટરીના માલિક કિશોરભાઈ કુહાડા પાસેથી માસિક રૂપિયા 40,000ના ભાડેથી લીધેલ અને 5 વર્ષથી આ જ જગ્યા ઉપર તે ધંધો કરવાનો જણાવે. એના ટાઇટલની ચકાસણી કરતાં આ જગ્યા છે એ જીએમબીની માલિકીની જણાય. આ બાબતે પોર્ટ ઓફિસરને પૂછતા તેઓ જણાવે કે આ બાબતથી તેઓ અજાણ છે અને કોઈને એને લીઝથી કે એ રીતે આપેલી નથી. આમ ઇલીગલ પઝેશન સાબિત થતાં ગઈકાલે સાંજે મામલતદાર અને જીએમબીના અધિકારીઓ સાથે રાખી આ જગ્યા છે એને ખુલ્લી કરાવેલ છે.
તેમણે જેમ કહ્યું એમ ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા તેમના વિભાગની જમીન ખુલ્લી કરાવવા માટે સમગ્ર વિગતો તેમના ધ્યાન પર મૂકવામાં આવી હતી. ત્યારબાદ અધિકારીઓનો કાફલો દબાણવાળી જગ્યા પર પહોંચ્યો હતો અને અહીંયા કામ કરી રહેલા વ્યક્તિઓ પાસેથી જમીનના દસ્તાવેજોને લઈને કોઈ સચોટ પુરાવા ન મળતા સરકારી જમીન ખાલી કરાવવામાં આવી છે. કિશોરભાઈ કુહાડા ખારવા સમાજના અગ્રણી અને ભાજપના નેતા તરીકે આ વિસ્તારમાં ખૂબ નામ ધરાવે છે. અગાઉ તેઓ ગુજરાત મેરીટાઈમ બોર્ડના ડિરેક્ટર તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. gir somnath જિલ્લા collector દ્વારા ભાજપના અગ્રણી નેતા સામે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતા હવે સમગ્ર મામલો વેરાવળ શહેરમાં ટોક ઓફ the town બની ગયો છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.